જય શ્રી કૃષ્ણ. અત્યારે આપ જોઈ રહ્યા છો અમરેલી જિલ્લામાં આવેલ લીલિયા તાલુકાના સાજનટીંબા ગામમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રા અને રાસ ગરબાનો વિડીયો ભાગ 2.
વાહ પંકજભાઈ વાહ.
હાલો મારી સૈયારો, હાલો મારી બહેનો રે, ગણેશ વધાવા જઈએ જઈએ રે જઈએ, હાલો મારે વધાવા જઈએ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય જય ઠાકોર, જય જય ઠાકોર, જય જય ઠાકોર.
હાલો મારી સૈયારો, હાલો મારી બહેનો રે, ગણેશ વધાવા જઈએ જઈએ રે જઈએ, હાલો મારે વધાવા જઈએ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય જય ઠાકોર, જય જય ઠાકોર, જય જય ઠાકોર. યમુનાના પાણી ગયા રે કાનાને જોયા, પીળા રે પીતાંબર પહેર્યા મારા મનડાને હેરા. એ પીળા રે પીતાંબર પહેર્યા મારા મનડાને હેરા.
માયા મેલીને વયા જાસુ મારા મહેરબાન, માયા મેલીને વયા જાસુ મારા મહેરબાન. હાલો રે આપણા મલકમાં, હાલો જાવે, હાલો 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 હવે આપણા મલકમાં.
આપણા મલકમાં માયાળુ માનવી, આપણા મલકમાં માયાળુ માનવી, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાશો મારા મેરબા. હાલો રે આપણા મલકમાં, એ હાલો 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 રે આપણા મલકમાં. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ.
તો આ અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં આવેલા સાજનટીંબા ગામમાં શોભાયાત્રા અને રાસ ગરબાનો વીડિયો ભાગ 2 જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર ધાર્મિક વીડિયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વીડિયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય શ્રી કૃષ્ણ.